Surat શહેર પોલીસના ત્રાસથી શ્રમજીવીએ આપઘાત કર્યા હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. બીજાના નાણાંની વસૂલાત માટે ટોર્ચર કરાતો હતો. કોઈની મજબૂરીનો ગેરલાભ ઉઠાવશો નહીં તેવું સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું છે. પાલ સ્થિત સુમન છાયા એપાર્ટમેન્ટમાં પરિવાર સાથે રહેતા શ્રમજીવી કિશોર મનસુખ ગોહિલે આપઘાત કરી લીધો હતો. આપઘાત કરતા પહેલા કિશોર ગોહિલે સુસાઇડ not લખી હતી, જેમાં પોલીસ પર ગંભીર આરોપ મૂકવામાં આવ્યા છે. પચાસ હજારના બદલામાં પોલીસ દ્વારા ટોર્ચરિંગ કરવામાં આવતું હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. શ્રમજીવીના આપઘાતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે.
ગઈકાલે હું સાંજે ઘરે ગયો ત્યારે મેં જ્યારે મારો ઘરનો દરવાજો ખોલ્યો ત્યારે મારા પપ્પાએ સુસાઇડ કર્યું હતું અને એ કિચનના પંખા સાથે લટકી ગયા હતા દુપટ્ટો બાંધીને.
અ, શું કારણ હોઈ શકે છે?
તો અમને મને ત્યાંથી સુસાઇડ not મળી છે અને એ સુસાઇડ not મેં અડાજણ પોલીસ ચોકીમાં સબૂતી તરીકે જમા કરાવી દીધી છે. કાલે રાત્રે એ જ બધી પ્રોસેસમાં હતા અમે લોકો અને અડાજણ પોલીસ અમને કન્ફર્મેશન આપ્યું છે કે જે કંઈ સાચા પગલાં હશે અને જેના વિરુદ્ધ લેવા પડશે, દરેક સાચા પગલાં, જરૂરી પગલાં લેશે.
સુસાઇડ નોટમાં તમારા પપ્પા શું લખીને ગયા છે?
એ સુસાઇડ not મેં પોલીસને આપી દીધી છે, તો એમને આશ્વાસન આપ્યું છે કે એ સુસાઇડ not પ્રમાણે બધા પગલાં રહેશે.